કચરા પ્રવેશ દ્વાર સામખિયાળીને બચાવ પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું પૂર્વ કચ્છ વડા સાગર વાઘમાર દ્વારા સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં આ આદોઈ શિકારપુર કંથકોટ જળસા વાંઢિયા જંગી વગેરે ગામોમાંથી આગેવાનો સરપંચ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પોલીસ વડા સમક્ષ ટ્રાફિક જામ સુરજબારી ચેકપોસ્ટ શિકારપુર ઓપી આદોઈ ખાતે સ્ટાફ વધારવા પોલીસ કર્મચારીઓ માટે પોલીસ લાઇન બનાવવા સાયબર ઓનલાઇન ગેમ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી જેના પ્રત્યુત્તરમાં પોલીસ વડાએ તમામ પ્રશ્નોના ઉકેલ માટે સ્થાનિક પોલીસને સૂચના આપી હતી ભયાઉ ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચા વિચાર કરાઈ હતી અને કાયદો વ્યવસ્થા જાળવવા સ્થાનિક પોલીસે સૂચનો કરાયા હતા બંને પોલીસ મથક ખાતે પોલીસ પરેડ તેમજ પોલીસ કર્મચારીઓને લગતા પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી જેના પ્રત્યુત્તરમાં એસપી સાગર બાગમાર દ્વારા ઘટતું કરવાની ખાતરી અપાઈ હતી આજે સામખિયાળી બચાવ પોલીસ સ્ટેશનનું જિલ્લા પોલીસ દ્વારા જે છે વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે કરવામાં આવ્યું છે જેમાં સામખિયાળીમાં એક સંવાદ પણ રાખવામાં આવેલો છે જેમાં સારી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ અને પોતાના પ્રશ્નો પણ રજૂ કરેલ છે આ જે ઓવરઓલ વાર્ષિક જે ઇન્સ્પેક્શન છે એમાં પોલીસની કામગીરી ના લગતા જે કોઈ પ્રશ્નો હોય એમનું નિરાકરણ આવે અને પ્રજાના પણ જે કોઈ પ્રશ્નો હોય એમનું પણ જે છે સમયસર નિરાકરણ આવે અને એમાં કામગીરીમાં સુધારો આવે એ હેતુથી અને ઓવરઓલ પોલીસ અને પ્રજા વચ્ચે સારી રીતે સમન્વય રહે એ બધા પાસાઓને ધ્યાને રાખીને જે છે આજનું જે છે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવ્યું હતું જે સુરજવાડી ચેકપોસ્ટ છે ત્યાં પોલીસ દ્વારા એક વ્યવસ્થિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે ડેવલપ કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં એ જે પૂરો થશે એમાં પછી ત્યાં પોલીસની પ્રેઝન્સ પણ વધશે અને સુરક્ષા સંબંધી જે કોઈ પ્રશ્ન હશે એમને પણ ટેકલ કરવામાં પોલીસને મદદ મળશે બચાવ પોલીસ સ્ટેશનનું પણ જે વાર્ષિક ઇન્સ્પેક્શનનું કાર્યક્રમ હતું એમાં પણ પોલીસ સ્ટેશનના લગતા જે કોઈ પ્રશ્નો હોય પોલીસ અને પ્રજા વચ્ચેના સંબંધ જે વધારવા માટે સૂચન પણ કર્યું છે અને સાથે સાથે પ્રજાના જે કોઈ પ્રશ્નો હોય એમનું પણ સમયસર નિરાકરણ આવે એવી પણ જે છે સૂચના આપવામાં આવેલી છે